સનાતન ધર્મનો ઇતિહાસ ધરાવતી ઘટના જ્યારે પ્રભુ શ્રીરામને એક તટથી બીજા તક ઉપર જવું હતું ત્યારે તેમની સાથે તેમના ભાઈ લક્ષ્મણ તેમજ માતા સીતા જોડે હતા અને જે કવેટ તેમને તટ પાર કરાવ્યો તે નાથુબાબા કાર સમાજના આરાધ્ય ગણાવવામાં આવે છે ત્યારે ભગવાન શ્રીરામનો રાજ્ય અભિષેક થયો ત્યારે આ કહેવતને વિસરવામાં આવ્યું ન હતું અને તેની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન શ્રીરામનો રાજ્ય અભિષેક થયો હતો આ કારણે જ નાથુબાબાને કહાર સમાજના ઇષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે ત્યારે તેમની આ શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળી હતી પરંપરા મુજબ દીઠ આ યાત્રા અમદાવાદ નીકળે છે ત્યારે તેના બી

શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે ને સુરસાગર એમનું અથરામણી કરવામાં આવશે ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો મને પણ દિવ્યતાનો અનુભવ થયો ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી એક વર્ષ વડોદરા શહેરમાં ને બીજા વર્ષે અમદાવાદ ત્રીજા વર્ષે પાછું વડોદરા અને એના પછીના વર્ષે અમદાવાદ એવી રીતે એમની એક પરંપરા છે અને આ એક પ્રણાલીકાથી એ લોકો એક વર્ષના આંતરે વડોદરા શહેરને આ લાવો મળતો હોય છે કે સમગ્ર કહાર સમાજના સૌ પરિવારો એકત્રિત થઈ અને એમના ઈષ્ટદેવ એટલે કે નાથુ બાબા કે જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા એવા કેવટજી કેવતજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘડો કાઢવામાં આવે છે અને નજીકના જળાશયમાં એક નૌકાનું એક હોળીનું વિસર્જન કરવામાં આવતું હોય છે જેથી કરી અને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સમગ્ર શહેરમાં રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થાય જેના કારણે જીવો હોય કે પછી કોઈ પણ જીવ હોય એના જીવસૃષ્ટિની રચના માટે પ્રકૃતિ અને પ્રકૃતિ અને સૃષ્ટિના સર્જનમાં સરળ સરળતા રહે તે માટે ઈશ્વરને આશીર્વાદ પ્રાપ્ત કરવા સમગ્ર કહાર સમાજ દ્વારા પ્રતિવર્ષ આ રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે વડોદરા શહેરને આ લાભો મળ્યો છે જેમાં અમે પણ એમાં જોડાઈ અને નાથુબાબાના આશીર્વાદ લીધા અને વડોદરા શહેરમાં વરસાદ સારો રહે એ માટે નવાપુરા જે મહાકાળી મંદિર દ્વારા ગાર સમા ઇષ્ટદેવ ભગવાન નાથુબાબા ની શોભાયાત્રા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને શોભાયાત્રામાં તમે જો વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંકભાઈ જોશી મેયર પિંકીબેન સોની ભારતીય જનતા પાર્ટીના ના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર જાગૃતિબેન કાકા ડોક્ટર હિતેન્દ્રભાઈ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર અને સહિત અનેક કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે અને આના પહેલા આરએસએસ માંથી વિવિધ પદાધિકારીઓ માનની વિનયભાઈ મોસેકર માનની સંચાલક થી શ્રી મનસુખભાઈ પટેલ વિભાગ કાર્યવાહી ઉપસ્થિત હતા કે આજે જોવો તો કેટલા હર્ષો ઉલ્લાસથી લગભગ વીસ હજારની ઉપર આજે કહાર સમાજ ગુજરાત માંથી એકત્ર થયું છે કે કહાર સમાજ અલગ અલગ નામથી ઓળખાય છે કહાર કશ્યપ નિશાન ભોઈ ગોડિયા ધીવર પાથમ રાયતવાર કહેવત અને રામાયણમાં આપણને ખ્યાલ હશે કે ભગવાન રામજી ની નૈયા કેવડ આપણે પાર કરાઈ એ કેવડજી નું મૂળ નામ એટલે નાથુ બાબા અને અમે કહાર સમાજ નાથુબાબા ના વંશન છે અને ભગવાન શ્રી રામજી ના જયારે રાજ્યાભિષેક માં બી નાથુબાબા અને નિષાદ રાજ ભુ ને બોલાવવામાં આવ્યા હતા એ કહાર સમાજ માટે ગર્વ ની વાત છે અને આજે અનેક સામાજિક અગ્રણી ઉપસ્થિત છે એ સામાજિક સમરસતા નું ઉત્કૃષ્ટ ઉદાહરણ અત્યારે આપણે જોઈ રહ્યા છે આ જે યાત્રા છે એ આપણે તમે જોઈ રહ્યા છો કે નાથુ બાબા નાવ સ્વરૂપી યાત્રા આપણે પ્રસ્થાન થશે અને સુરસાગર આવશે એમનો મુખ્ય ઉદ્દેશ કે આખા ભારતમાં પુષ્કળ ખેતીલાયક અને સૃષ્ટિનો ઉપયોગી એવો વરસાદ થાય અને માનવ સૃષ્ટિના જતન માટે વરસાદ અનિવાર્ય છે પાણી વગર જીવન શક્ય નથી એટલે નાથુબાબા ગાર સમાજ એ ના કિનારે વસ્તુ સમાજ છે અને જે જળના દેવ અમારા અમે પ્રસન્ન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે પરમાત્મા સરસ વરસાદ આપે અને ભારતભરમાં નદીઓ છલકાય અને એક નવું દુકાન એવી પરિસ્થિતિ નિર્માણ ના થાય અને અવિરત ચાલતું રહે એવા સંકલ્પ સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને એ બદલ બધા જ નગરીજનોને અમે આભાર વ્યક્ત કરીએ નાથુ બાબા કે